જેતપુરમાં આંગડિયા પેઢીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. આંગડિયા પેઢીના સંચાલકે બાઇક પર રાખેલ ઠેલો લઈને બે શખ્સો ફરાર થયા હતા. આંગડિયા પેઢીના સંચાલકને થેલામાં 1 લાખની રોકડ રકમ હતી. ચોરીની સમગ્ર ઘટના CCTVમાં થઈ હતી કેદ. LCB અને સિટી પોલીસે અમદાવાદની કુખ્યાત છારા ગેંગના બે આરોપીની કરી ધરપકડ. બંને આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ, ગાંધીનગર, નવસારી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ચૂક્યા છે ગુનાઓ. પોલીસે સુજીત ઇન્દ્રકર અને ચેતન ઉર્ફે ચિન્ટુ ધમંડેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. આશિષ પાટડિયા, જેતપુર.
કયા ગેંગના આરોપીઓ હતા?
જેતપુર સિટીના MG road ઉપર ઈશ્વર બેચર નામની જે પેઢી છે તેના કર્મચારી સાંજે દુકાન બંધ કરી અને જતા હતા. એ દરમિયાનમાં તેમની નજર ચૂકવી તેમની બાઇકમાં રાખેલ થેલો બે ઈસમો મોટરસાઇકલ લઈને આવેલા અને તે ચોરી કરી અને લઈ ગયા હતા. જેમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની LCBએ મહેનત કરી અને બે આરોપીઓ જે અમદાવાદના છારા ગેંગના હોય તે બંનેને પકડી અને તેમની પાસેથી 100% મુદ્દામાલ રિકવર કરેલ છે. મુદ્દામાલમાં 1 લાખ રૂપિયા રોકડા અને તેમણે જે ગુનામાં વાપરેલ હતું તે મોટરસાઇકલ બંને કબજે કરવામાં આવ્યા.
આરોપીઓ વિરુદ્ધ કયા કયા પોલીસ સ્ટેશનમાં ગુના છે નોંધાયેલા?
આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ સિટીના નવરંગપુરા, ચાંદલોડિયા, ઘણા બધા પોલીસ સ્ટેશનમાં અમદાવાદ સિટીમાં ગુના દાખલ થયેલા છે. તેમજ નવસારી ટાઉનમાં આ રીતનો ગુનો દાખલ થયેલ છે.
સાહેબ, આરોપીની એમો શું હતી? ખાસ કઈ રીતે આ લોકો ચોરીને અંજામ આપતા?
આરોપીઓ ખાસ તો રેકી કરી અને બેંક હોય અથવા ATM હોય અથવા તો આંગડિયા પેઢી હોય તેનાથી દૂર રહી અને રેકી કરતા હોય છે કે આમાંથી કોણ પૈસા લઈને અહીંથી નીકળવાનું છે. પછી એમની વોચ રાખી અને એમાંથી ચોરી અથવા લૂંટનો આ લોકો અંજામ આપતા હોય છે.
જેતપુર સિટી પોલીસ તેમજ મોરબીનો બંને ગુનાનો ભેદ છે ઉકેલ્યો તો આરોપીઓના નામ શું છે?
એક આરોપીનું નામ સુજીત છે અને બીજાનું નામ છે ચિન્ટુ. બે આરોપીને અત્યારે હસ્તગત કરવામાં આવ્યા.